અને આ બાજુનો વ્યૂ ચેક કરો, પહાડ પહાડ. આ તે કેવડિયા કોલોની રોડ ઉપર ચાલે જઈએ છીએ. હવે જો અહીંયા ગાડી રાખીએ આપણે ચા પાણી કરવા માટે. હતું નેશનલ હાઈવે નંબર આઠ ઉપર, અને હવે અહીંયાથી આપણે આ નેશનલ હાઈવે નંબર આઠ છોડી દઈશું આ બ્રિજ. અને જો અહીંયા આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં ખાલી થાય છે, પછી ખાલી કરી. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના સાડા દસ અને આપણે ઓર્ડર આવી ગયો ગાડી ભરવા જવાનો. તો આપણે ગાડી ભરવા માટે જવાનું છે બીએસએનએલ ટાવરમાં. તો જઈએ પહેલાં બીએસએનએલ ટાવરમાં અને ત્યાં જઈને જોઈએ ક્યાંનો માલ ભરાય છે. તો જો આપણે આ સર્વિસ રોડ ઉપર ચાલે જવાનું છે અને આગળથી રાઈટ સાઈડનો સર્વિસ રોડ પકડવાનો છે. તો જઈએ પહેલા આગળ. તો મિત્રો, જો આપણે ગાડી ભરીને આવી ગયા પંપે અને આ રીતે માલ ભર્યો છે આપણી ગાડીમાં. અને આ માલ ભર્યો છે આપણે ગરુડેશ્વર કરીને છે રાજપીપળાની આગળ, ત્યાં ક્યાંક આપણું આઈસર ખાલી કરવાનું છે. તો જોઈએ હવે ક્યાં આવ્યું. તો અત્યારે તો પંપે આવી ગયા છીએ. તો અહીંયા આપણે ગાડી રાખીને સૂઈ જઈશું, પછી અહીંયાથી રાત્રે નીકળીશું ત્રણ વાગે. તો ચલો આપણે જઈએ પહેલાં ગાડીએ ડીઝલ પુરાઈને મૂકીએ સાઈડમાં. તો મિત્રો જુઓ, આપણી મોર્નિંગ થઈ જઈ છે અને અત્યારે વાગી ગયા સવારના સાડા ચાર. તો હવે અહીંયાથી ભાગીએ આપણે, ગાડી ખાલી કરવા જવા માટે નીકળીએ. મોડું બહુ થઈ ગયું છે. ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા એક્સપ્રેસ ઉપર. જોઈ શકો છો, આ છે આણંદનો એક્સપ્રેસ. અહીંયાથી આપણે બહાર નીકળ્યા અને હવે આ રસ્તે કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે આપણે. એટલે આગળ બરોડા પાર કરી લઈએ તો આગળ આગળ તમને એક્સપ્રેસનો વ્યૂ બતાવું. તો આપણે ચાલ્યા જઈએ. તો મિત્રો જુઓ, આપણે એક્સપ્રેસ ઉપર ચાલ્યા જઈએ છીએ અને સવાર સવારનો એક્સપ્રેસનો વ્યૂ ચેક કરો. મસ્ત એક નંબર વ્યૂ આવે છે સવાર સવારનો. હવે આપણે કન્ટિન્યુ ચાલે જ જવાનું છે. અને આપણે મિત્રો આ માલ ભરે છે જે ખાલી કરવાનું છે આપણે રાજપીપળાથી આગળ ડેડિયાપાડા બાજુ કઈ તો ગરુડેશ્વર કરીને છે, એની બાજુમાં તો વાઘવેલી કરીને ગામ છે, ત્યાંનો માલ કંઈક છે, ત્યાં આપણે આઈસર ખાલી કરવાનું છે. તો ચાલે જઈશું, જોઈ શકો છો. તો બધે આગળ આપણે ધીમે ધીમે. મિત્રો જુઓ, અત્યારે આપણે બરોડા એક્સપ્રેસ ટોલ પ્લાઝા ઉપર આવી પહોંચ્યા. જોઈ શકો છો એક્સપ્રેસ નો ટોલ વે. સવાર સવારમાં લાઈનો બંધ કરી દીધી છે, બે લાઈનો ચાલુ રાખી છે. તો આપણે લઈ લઈએ ખાલી સાઈડ.
તો ભાઈ જુઓ, આ ટોલ ક્રોસ કર્યા પછીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અહીંયા આગળ રસ્તામાં કોઈ સુવિધા નથી, એટલે ટોલ પાર કર્યા પછી બધા ચા પાણી આ તે એના માટે ઊભા કરી દે ગાડી. કોઈ વજન ભર્યું હોય, ગાડી ઠંડી કરવી હોય, ટાયરો ઠંડા કરવા હોય, એના માટે અહીંયા રાખી દે. બાકી અહીંયા ગાડી રાખવા પર પ્રતિબંધ છે, પણ ચાલે, અહીંયા ચાની ટપરીઓ છે એટલે કઈ નહીં. હવે આપણે ચાલે જઈએ આગળ. અને આગળ હવે અહીંયાથી આપણે મિત્રો નેશનલ હાઈવે આઠ પકડીશું, જે આપણે લઈ જશે કપુરાઈ ચોકડી સુધી. પછી ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ લેવાની છે દેવળિયા બાજુ, તિલકવાડા સાઈડ. તો આપણે ચાલે જઈએ આગળ, નેશનલ હાઈવે આઠ નંબર પકડીને ત્યાંનો વ્યૂ બતાવું તમને. તો ભાઈ જુઓ, આ લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો સાવલી બાજુ, અને આપણે આગળથી સીધા હાઈવે ચડવાનો, અને ત્યાંથી પણ નીચે લઈએ તો એ જતો રહ્યો બરોડા સિટીમાં. આપણે બરોડા સિટીમાં નથી જવાનું, એટલે આપણે સીધા હાઈવે જ લઈ લઈશું. જોઈ લો, આ નીચે જાય બરોડા સિટીમાં અને ઉપર આપણે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવી પહોંચ્યા. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર, જોઈ શકો છો. નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આપણે કપુરાઈ ચોકડી સુધી ચાલી જઈશું. પછી ત્યાંથી પાછા લેફ્ટ સાઈડ લેવાની છે નીચેની. તો આગળ આગળની જર્ની તો તમને બતાવતો રહું છું. આપણે સીધે સીધા ચાલે જ જઈશું. તો મિત્રો જુઓ, આપણે આટલે સુધી જ ચાલવાનું હતું નેશનલ હાઈવે નંબર આઠ ઉપર, અને હવે અહીંયાથી આપણે આ નેશનલ હાઈવે નંબર આઠ છોડી દઈશું. આ બ્રિજ નથી ચડવાનો, એ રસ્તો જતો રહ્યો સુરત બાજુ, અને આપણે લઈ લેવાની છે બ્રિજ નીચે. જોઈ લો, આપણે આ બ્રિજ નીચે લઈ લીધી ગાડી. હવે મિત્રો આગળ ચોકડી આવશે, એ ચોકડીથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, એટલે આપણે રાજપીપળા વાળો હાઈવે આવી જશે દેવળિયા થઈને તિલકવાડા. તો જોઈ લો, આ ચોકડીથી આપણે લઈ લઈએ ખાલી સાઈડ, અને પછી ખાલી સાઈડ લઈ અને કન્ટિન્યુ સીધે સીધા ચાલે જવાનું છે. તો જુઓ, ચોકડીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે સવાર સવારમાં. જુઓ, અહીંયાથી આપણે લઈ લીધી ખાલી સાઈડ. આ રોડ ઉપર જ આપણે ચાલે જવાનું છે. આપણે રસ્તામાં આવશે દેવળિયા, ડભોઈ, કેલનપુર. તો આગળ આવશે કેલનપુર. તો આપણે કન્ટિન્યુ ચાલે જઈએ, આગળ આગળની જર્ની બતાવું તમને.
તો ભાઈ જુઓ, આ કેલનપુર કરીને કંઈક ગામ આવ્યું છે આવું. તો આપણે કેલનપુર ક્રોસ કરીએ છીએ અત્યારમાં. જોઈ શકો છો, કેલનપુર કરીને ગામ છે. કેલનપુરનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. કેલનપુર ક્રોસ કરીને એક ફાટક આવે છે, ત્યાં આગળ ટ્રાફિક છે. અત્યારે નવું નવું ફાટક ખુલ્યું છે એટલે અત્યારે ફાટક ક્રોસ કરીને ચાલે જઈએ આગળ. તો મિત્રો જો, આપણે છે ને કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા તિલકવાડા. આ આવી ગયું તિલકવાડા. સરદાર સરોવર ડેમ ઓગણત્રીસ કિલોમીટર બતાવે છે. અહીંયાથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ. આ ગેટ દેખાય સામે રસ્તો જતો રહ્યો તિલકવાડામાં. તો આપણે તિલકવાડા નથી જવાનું, એટલે આપણે અહીંયાથી લેફ્ટ સાઈડ લઈ લઈએ. જોઈ શકો છો તિલકવાડાનો વ્યૂ. અંદર તિલકવાડા બજાર આવી ગયું, તિલકવાડા બસ સ્ટેન્ડ છે, જોઈ શકો છો. તો આપણે અહીંયાથી લેફ્ટ સાઈડ લઈ અને સીધે સીધા ચાલે જ જશું. તો ભાઈ આપણે આ લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો બોડેલી નસવાડી બાજુ, અને આપણે અહીંયાથી લેવાની છે રાઈટ સાઈડ. આપણે પહોંચી આવ્યા દેવલિયા, અહીંયાથી રાઈટ લઈ લઈએ. હા, ચેક કરો દેવલિયા, દેવલિયા દેવલિયા ક્રોસ કરી અને ચાલે જઈએ. તો ભાઈ જો અહીંયા ગાડી રાખીએ આપણે ચા પાણી કરવા માટે. પેલા ચા પાણી કરી લઈએ, પછી બધે આગળ. આપણે અહીંયાથી ગાડી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ કેવડિયા કોલોની બાજુ, સરદાર સરોવર ડેમ. અહીંયાથી આપણે લેફ્ટ લેવાની છે, રાજપીપળા બાજુ નથી જવાનું. અહીંયાથી બીજો એક રસ્તો ચૂઝ કર્યો છે આપણે. તો જોઈ લો, આ સરદાર સરોવર ડેમ બાજુ ચાલ્યા જઈએ છીએ. હવે સીધા સીધા ચાલ્યા જઈએ. જુઓ, અત્યારે આપણે સરદાર સરોવર ડેમ બાજુ ચાલ્યા જઈએ છીએ અને આ બાજુનો વ્યૂ ચેક કરો, પહાડ પહાડ. આ તે કેવડિયા કોલોની રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો આપણે કન્ટિન્યુ સીધા સીધા ચાલ્યા જ જઈએ. ભાઈ જુઓ, અહીંયા ટાવર ઉપર આવી ગયા આપણે ગાડી લઈને. અને જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં ખાલી થાય છે, પછી ખાલી કરીને વધે આપણે આગળ. જોઈ લો, આ રીતનું લોકેશન છે ટાવરનું. એક નંબર મસ્ત વ્યૂ આવે છે પહાડી, જોઈ શકો છો. આ બાજુ રહેવાનું હોય તો મિત્રો ખરેખરમાં મજા આવે એવું છે, જોઈ શકો છો.
તો આપણે ખાલી કરવાનું પણ ચાલુ છે ગાડી. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં ખાલી થાય છે. અને આ રસ્સા બસ્સા પાછળ આ બાંધેલા હતા એ ખોલવામાં થોડી હાલત આપણી ખરાબ થઈ ગઈ. તો હવે કંઈ નહીં, આપણે ગાડી ખાલી થાય ત્યાં સુધી લંબાઈ દઈએ, પછી ખાલી કરીને આપણે ઓર્ડર છે ભરવા જવાનું. તો આપણે બોડેલીથી અથવા તો ડભોઈથી રિટર્ન ભરાશે માલ. એક માલ બોલ્યો છે, તો અહીંયાથી ખાલી કરીને વધીશું. તો પહેલાં ખાલી કરાવી દઈએ, જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી કરે છે, પછી બતાવું તમને. આપણું આઈસર તો ખાલી થઈ ગયું, જોઈ શકો છો. આ રીતે માલ ખાલી કર્યો અને અહીંયા આ રીતે ઉતાર્યો બધા માલ. તો હવે અહીંયાથી વધીએ આપણે આગળ અને જઈએ ગાડી ભરવા માટે. તો અહીંયાથી નીકળીએ બહાર. તો તમને આગળની જે જર્ની છે, આપણે ગાડી ભરીને જવાનું છે, એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જશે. એના માટે આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.